અમારી સાથે ઉપસ્થિત હિરેશભાઈ ના સૌ મીડિયા ના મિત્રો નું હાર્દિક સ્વાગત કરીએ છીએ આજે જગતનો તાજ ખેડૂત તમામ રીતે હેરાન પરેશાન છે આર્થિક રીતે પાયમાલ થયો છે અને આત્મહત્યા કરવા માટે મજબૂર બને હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે એ કહેવત છે કે જેનો રાજા વેપારી એની પ્રજા ભિખારી આજે રાજ્યમાં છેલ્લા ત્રણ દાયકાથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે દેશમાં પણ માન્ય નરેન્દ્રભાઈ મોદી આ ત્રીજી વખત વડાપ્રધાન બન્યા છે ત્યારે એવી હાલત છે આ ખેડૂતોની એક તરફ ઉપર કુદરત અપેક્ષા હતી સરકાર દયાહીન અને ખેડૂત વિરોધી આજે દેખાઈ રહી છે ત્યારે એવું ચોક્કસ કહી શકાય કે સરકાર તરફથી જાહેરાતો થાય કે અમે ખેડૂતો માટે ઐતિહાસિક પેકેજ જાહેર કર્યું છે પણ ગઈકાલ આજથી અનેક ખેડૂતો સાથે વાત થાય છે તો ખેડૂતો એમ કે છે કે આ કોઈ પેકેજ નહીં પણ પડી ગયું છે એટલે ગુજરાતમાં છેલ્લા દસ વર્ષથી જે ખેડૂતોની હાલત જોઈએ તો એક વર્ષમાં ક્યાંક અતિવૃષ્ટિ એની કોઈ પણ જાતની મદદ હમણાં દેશમાં પાર્લામેન્ટમાં કૃષિ મંત્રાલય દ્વારા જે આંકડા આપવામાં આવ્યા ગુજરાતમાં પચાસ લાખ થી વધુ ખેડૂતો થાય એટલે એકસો પચાસ કરોડ જેટલી લાખ જેટલું ધિરાણ થાય એવા સંજોગોમાં આ ગુજરાતના ખેડૂતો પાસે જોઈએ તો લગભગ પ્રત્યેક ખેડૂતના માથે આજે છપ્પન હજાર જેટલું દેવું છે એની પહેલી અપેક્ષા છે કે આ કપડા સમયમાં સરકાર અમારી વારે આવે પણ સરકાર તો વારે આવવાને બદલે ફક્ત વાયદા વચનો ને ભાષણો જ આપે છે જે રીતે દેવાની રકમ જોઈએ છે કે ગુજરાતના ખેડૂતના માટે 56000 નું દેવું છે બીજા રાજ્યોની સરખામણી કરીએ તો જે આસામ બિહાર કેવા જે રાજ્યો છે એના ખેડૂતો પણ ગુજરાતના ખેડૂતથી ઓછા દેવાદાર છે આપણે વારંવાર પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ ભાષણો તો કરે છે કે અમે ખેડૂતોની આવક બમણી કરી દઈશું અમે ઉત્પાદનના બમણા બજાર ભાવ આપીશું મુખ્યમંત્રી હતા ત્યારે ભાષણ કર્યા કે અમે તો ગુજરાતમાં ખેડૂતો માટે એટલું સારું કર્યું છે કે ગુજરાતનો ખેડૂત મારુતિ ગાડી લઈને ફરે છે બે હજાર ચૌદ ની ચૂંટણીમાં આખા દેશમાંથી ખેડૂતોના મત લેવા માટે ભાષણો કર્યા એક વખત તક આપો અમારી સરકાર આવશે એટલે પહેલી કેબિનેટ બેઠકમાં દેશના ખેડૂતોના દેવા માફ કરી દઈશું પાછલા વર્ષો પછી મળ્યું છું તો ખેડૂતોને ખાલી આ પેકેજના નામે પડી ઘો મળી રહ્યું છે સરકારે જે ગઈકાલે પ્રેસ કોન્ફરન્સ કરીને જાહેરાત કરી કે આ જે નુકસાની થઈ કમોસમી વરસાદ આવ્યો એ ઇતિહાસનો સૌથી લાંબો કમોસમી વરસાદ છે એવી જાહેરાત સરકારે કરી સરકારની જાહેરાત મુજબ સોળ હજાર પાંચસો જેટલા ગામો એમાં ઇફેક્ટેડ થયા અને ગુજરાતમાં લગભગ બોતેર લાખ હેક્ટર જેટલી જમીનમાં વાવેતર હતું એ પૈકી સરકારના રેકોર્ડ મુજબ અહેવાલ મુજબ બેતાલીસ લાખ હેક્ટર જમીનમાં કમોસમી વરસાદને કારણે વાવેતરને નુકસાન થયું છે અને સાચી હકીકતો સ્થળ પર જઈને અમે જે જોઈ છે જે કોંગ્રેસ દ્વારા કિસાનોનો આક્રોશ તકલીફ હતી દર્દ હતું અને વાચા આપવા માટે ખેડૂત આક્રોશ યાત્રાની શરૂઆત સૌરાષ્ટ્રમાં કરવામાં આવી અને જે ગામે ગામે અમે ખેડૂતોને મળ્યા છે સ્થિતિ જોઈ છે મુજબ જોઈએ તો આ સરકારી આંકડાને હવાલ કરતા અનેક ગણું વધારે નુકસાન થયું છે અને ખેડૂતો આજે ખૂબ તકલીફમાં છે સરકારે 10000 કરોડનો ઐતિહાસિક પેકેજ એવી ખૂબ મોટી વાતો કરી અને એમ પણ કહ્યું કે પ્રતિ હેક્ટર અમે 22000 રૂપિયાની સહાય આપીશું ને 2 હેક્ટરની મર્યાદા પણ તમે વિગા દીઠ આ સહાયનો જો ગણતરી કરો તો ફક્ત પાંત્રીસો રૂપિયા એટલે કે ત્રણ હજાર પાંચસો રૂપિયાની સહાય પ્રતિ આ પેકેજના માધ્યમથી મળવાની છે એક તરફ તમે કોઈ પણ ખેડૂતને મળો એના ખેતર મજાઓને સ્થિતિ જો ખાતર મોંઘું છે બિયારણ મોંઘું છે વીજળી મોંઘી છે પાણી મોંઘી છે એના ઇનપુટ જેટલા છે બધા ખૂબ મોંઘા છે એની પાછળ જે મજૂરી છે મહેનત છે એ પણ મોંઘી છે એટલે કપાસ હોય કે મગણી હોય એવા જે પાકો છે પ્રતિ વીઘા ગણીએ તો લગભગ સત્તર હજાર જેટલી રકમ તો ફક્ત એમાં ઇનપુટ્સ પાછળ જાય છે અને સાથે સાથે એની જે ઉપજ થવાની એનો અંદાજ જો ટેકાના ભાવ મુજબ ગણીએ તો બીજા ત્રીસેક હજાર રૂપિયાની ઉપજ થવાનો અંદાજ હોય આ બંનેનો સરવાળો ગણીએ તો લગભગ વીઘાએ પિસ્તાલીસ થી પચાસ હજાર રૂપિયા ખેડૂતોને મળવાના અને એની સામે કમોસમી વરસાદ થયો જે જે નુકસાન થયું ખેતી બરબાદ થઈ ગઈ અને એની સામે દસ હજાર કરોડના પેકેજની જાહેરાત ની વાતો થાય છે પણ ખેડૂતના વીઘા એ પચાસ હજારની જે આવક થવાની હતી એની સામે જે સંપૂર્ણ નુકસાન થયું એટલે કે વીઘે પચાસ હજાર રૂપિયાનું નુકસાન થયું અને એની સામે આ પેકેજમાં ફક્ત બીજે પાસો રૂપિયા આપવાની વાત કરે અને બીજી બાજુ મુખ્યમંત્રી હોય કે કૃષિ મંત્રી હોય જે કૃષિ મંત્રી વગાડીને પેલા હતા એક રીતે થાળી વગાડીને ખુબ ઐતિહાસિક પેકેજ આપ્યું હોય એની વાતો કરે છે પણ પાંત્રીસો રૂપિયા આપવાથી ખેડૂત કેવી રીતે પાછો બેઠો થવા અને એટલા જ માટે તમે કે દ્વારકામાં ખેડૂતે આત્મહત્યા કરવી પડી

ઇન્ફ્રાસ્ટ્રકચર મદદ જોઈએ તો લગભગ સાહીઠ કરોડ કરતા વધારેની રાહત ફક્ત એક કંપનીના દેશમાં પણ જોઈએ તો ઉદ્યોગપતિઓના લગભગ લાખ કરોડ કરતા વધારે રકમના દેવા માફ કરવામાં આવ્યા કરોડોની રકમો રાઈટઅપ કરવામાં આવી અને ગુજરાતનો ખેડૂત આજે ત્રણ લાખ કરોડ કરતા વધારેના બજેટમાંથી તકલીફ ના સમયે દેવા માફીની આશા રાખીને બેઠો ત્યારે એને દસ હજાર કરોડના નામે વીઘે પાંત્રીસો રૂપિયા આપવાની વાત આ સરકાર કરે છે અને એની જાહેરાતો વાહવાઈ મેળવે છે ત્યારે સાચા અર્થમાં સરકાર ખેડૂત વિરોધી છે એની નીતિ અને નિયત ક્યાંય ખેડૂત દેખાતો નથી ખેડૂતનું ભલું દેખાતું નથી ફક્ત અને ફક્ત આ સરકાર વેપારીઓની સરકાર છે ઉદ્યોગપતિઓની સરકાર છે એવું આજે ગુજરાતનો એક એક ખેડૂત આસુ સાથે કહી રહ્યો છું અને એટલા માટે જ્યારે અમે કિસાન અધિક કિસાન આક્રોશ યાત્રાની શરૂઆત કરી ત્યારે અનેક જગ્યાએથી રજૂઆતો હતી કે આ સરકારે આખા દેશમાં પહેલી ગુજરાતની સરકાર છે કે જેમાં બે હજાર ઓગણીસ ના વર્ષથી પાક વીમા યોજના બંધ છે જે પાક વીમા યોજના જ્યારે બંધ થઈ ત્યારે ગુજરાતના ખેડૂતના લગભગ સાહીઠ કરોડ ટકા વધારાની રકમો એ વીમા કંપનીઓ પાસે લેવાની બાકી રહેતી હતી અને એવા સમયમાં પાક વીમા યોજના બંધ કરવામાં આવી જે ફસલ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાના નામે વડાપ્રધાનશ્રીએ ખૂબ પાછળો કર્યા એના ઓડિયો ક્લિપ તમે બધાએ એ સાંભળીએ છે એ બે હજાર ઓગણીસ થી પાક વીમા યોજના ગુજરાતમાં બંધ છે દર વર્ષે કઈક વાવાઝોડું આવે અતિવૃષ્ટિ થાય કમોસમી વરસાદ થાય પૂર આવે કુદરતી આફતો આવે અને દર વખત ખેડૂતોએ બિચારો બાપડો થઈને સરકાર પાસે ભીખ માંગવી પડે પણ જો પાક વીમા યોજના હોય તો આ દર વર્ષે ભીખ માંગવાનો એ પાક વીમા યોજના મુજબ વળતર મેળવી શકે પણ પાક વીમા યોજના પણ નથી એક બાજુ પૂરતી સહાય ના આપે એક બાજુ દેવા માફ ના કરે એક બાજુ પાક વીમા યોજના ના હોય ખાતર બિયારણના પ્રશ્નો હોય જમીન માપણીની દાદલી હોય આ ચારે બાજુથી આજે ગુજરાતનો ખેડૂત એવો ઘેરાઈ ગયો છે કે આત્મહત્યા કરવા સિવાય એની પાસે કોઈ રસ્તો નથી ત્યારે કિસાન આક્રોશ યાત્રા દરમિયાન જે લોકોની રજૂઆતો લાગણી ને પરિસ્થિતિ જોઈ છે મુજબ અમે ફરીથી દોહરાવીએ છીએ કે સરકાર ખાલી આ પેકેજોની વાતો ના કરે ગુજરાતના ખેડૂતના માથે આજે છપ્પન હજાર રૂપિયાનું દેવું લઈને જીવવાનું હોય કુદરત રૂટી હોય ત્યારે વિગે પાંત્રીસો રૂપિયાની સહાય આપીને વાહવાહી ના મેળવો ખેડૂતોની આંખોમાં ધૂળ ઝોકવાનું કામ ના કરો પેકેટના નામે પડીકાની જાહેરાતથી ખેડૂતો સંતોષ નથી માનવાના અને કોંગ્રેસ પક્ષ ફરી માગણી કરે છે કે ગુજરાતના ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ સરકાર તકલીફના સમયે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફીની જાહેરાત કરે નહીં તો આના માટે આવનારા દિવસોમાં ગુજરાતના ખેડૂતોની સાથે રહી અને પરિણામલક્ષી લડત લડવાનો અમારા સૌનો સંકલ્પ છે સાથે સાથે પાક વીમા યોજના નહીં હોવાને કારણે દર વર્ષે જે ખેડૂતોને વીક માંગવી પડે છે અને વીક રૂપે સરકાર કઈક નાનું મોટું પેકેજની જાહેરાતો કરે છે તમે આંકડા તો જાહેર કરો કે બે હાજર ઓગણીસ માં બે હાજર એકવીસ માં બે હાજર બાવીસ માં બે હાજર ચોવીસ માં આટલા વર્ષોમાં તમે જે પેકેજો જાહેર કર્યા છે એ પેકેજોમાંથી કેટલા પૈસા સાચા અર્થમાં ખેડૂતને મળ્યા ટેકાના ભાવે ખરીદી કરવાની જાહેરાત કરો છો જ્યારે ખેડૂતના ખેતરમાંથી માલ વેપારીઓના ગોડાઉનમાં પહોંચે ત્યાર પછી ખરીદી શરૂ થાય એમના મરતિયાઓ દ્વારા એમાં વેપાર થાય એમાં વાલા ગામલાની નીતિ થાય ગુણવત્તાના નામે ખેડૂતોને સાથે કરતા થાય આ સ્થિતિનું નિર્માણ છે ત્યારે ગુજરાતના ખેડૂતોની સ્પષ્ટ માંગણી છે અને માંગ અમે દોરાવીએ છે કે ગુજરાતમાં પણ તાત્કાલિક પાક વીમા યોજના લાગુ કરવામાં આવે અને ખાસ કરીને ખેડૂતની વાત થાય છે ખેડૂતો માટે પેકેજ ની વાત થાય છે પણ ગુજરાતમાં લગભગ અડસઠ લાખ થી વધારે ખેતમજૂરો સાથે જોડાયેલા છે અને આખી ઇકોનોમીની વાત કરીએ તો ગુજરાતમાં પાસઠ થી વધારે વર્કફોર્સ આ ખેતીના ક્ષેત્ર સાથે સંકળાયેલો છે એટલે જ્યારે એ જ ક્ષેત્રને મોટું નુકસાન થયું હોય એ જ ખેડૂતો તકલીફમાં હોય એટલે આખી ઇકોનોમીના આનાથી ખૂબ મોટી અસર આવનારા દિવસોમાં થવાની ત્યારે ખેડૂતોની ચિંતા કરીએ સાથે સાથે અડસઠ લાખ થી વધારે ખેતરમાં મજૂરી કરે છે ક્યાંક ભાગ્યા છે એ લોકોની ચિંતા પણ આ દિન સુધી સરકારે કરી નથી ત્યારે સરકાર પાસે માગણી કરીએ છીએ વિનંતી કરીએ છે કે અડસઠ લાખ થી વધારે જે ખેતમજૂરો છે એને પણ આના કારણે ખૂબ મોટું આર્થિક નુકસાન થયું છે રોજ કમાઈને રોજ ખાવા વાળો આ વર્ગ આજે ખેતી બરબાદ થઈ જવાને કારણે એને રોજગારી નથી મળતી મજૂરી નથી મળતી ઘર ચલાવવું બે ટંકનું ભોજન કેવી રીતે મેળવવું એ આજે એના માટે મુશ્કેલ બન્યું છે ત્યારે સરકાર એનો પણ સર્વે કરે ને ગુજરાતના ખેતમજૂરો વાગ્યા જે છે એના માટે પણ એક ખાસ યોજના બનાવે

કિસાન આક્રોશ યાત્રા દરમિયાન પ્રત્યક્ષ જોયું કે ખેતી તો બરબાદ થઈ ગઈ તો બરબાદ થઈ ગઈ પણ સાથે સાથે બરબાદ થઈ આજે ત્યાં આગળ પશુઓને ખાવા માટે કોઈ ઘાસચારો નથી વ્યવસ્થા નથી ત્યારે એના માટે પણ સરકારે આગળ આવવું પડશે પશુ એના ઘાસચારામાં પણ રાહત આપવી પડશે એમને જે પશુપાલકોને પણ જે નુકસાની થવાની એનો પણ અંદાજ કાઢીને એને પણ મદદરૂપ થવું પડશે ત્યારે ફરી અમે સરકારને કહેવા માંગીએ છીએ કે આ કોઈ પેકેજ નથી ખાલી પડી કુ છે એવું ગુજરાતના ખેડૂતો આજે સ્પષ્ટ રીતે કહી રહ્યા છે આક્રોશ સાથે દુઃખ સાથે કહી રહ્યા છે ગુજરાતના ખેડૂતોની એક જ માગણી છે કે ખાલી વિગે પાંત્રીસો રૂપિયાની જાહેરાતથી કઈ નહીં થવાનું છપ્પન હજાર રૂપિયા કરતા વધારે રકમનું દેવું લઈને જીવતો ગુજરાતનો ખેડૂત આત્મહત્યા કરવા માટે મજબૂર ના બને એટલા માટે ગુજરાતના ખેડૂતોના દેવા તાત્કાલિક રીતે